જય શ્રી કૃષ્ણ મિત્રો. હમણાં થોડા દિવસ પહેલાં મારા પડોશના એક ભાભી સાથે મારે વાત થઈ તો તેમણે કીધું કે સંક્રાંતના દિવસે અમે તો બજારમાંથી ઊંધિયું લઈ આવીએ છીએ, કેમ કે ઊંધિયું બનાવવામાં ખૂબ જ ટાઈમ બગડે છે અને ખૂબ જ ઝંઝટ લાગે છે. તો મેં તેમને આ રેસીપી કીધી હતી અને આ રીતે તેમણે બનાવ્યું તો ઊંધિયું એકદમ સ્વાદિષ્ટ બન્યું અને પંદર મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ ગયું હતું. તો એ જ રેસીપી આજે હું તમારા લોકો સાથે શેર કરવાની છું. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. અહીં મેં બધું સુધારેલું શાકભાજી લીધું છે. જો તમે આગલા દિવસે રાત્રે જ શાકભાજી સુધારીને ફ્રીજમાં રાખી દો તો બીજા દિવસે પંદર મિનિટની અંદર ઊંધિયું બનીને તૈયાર થઈ જાય છે. તેની સાથે તુવેરના દાણા છે, વટાણા છે, તે બધું ફોલીને ફ્રીજમાં રાખી દેવાનું, તો ઊંધિયું બનાવવામાં જરાય વાર નહીં લાગે. અમુક શાકભાજી છે જેમ કે રીંગણા, બટેટા અથવા તો મૂળો છે, લીલી ડુંગળી છે, તે તમે તાત્કાલિક બીજે દિવસે સુધારી શકો છો અને એમાં કંઈ ખાસ ટાઈમ નહીં જાય. તો અત્યારે હું રીંગણા અને બટેટા સુધારું છું. અહીં મેં બે મીડિયમ સાઇઝના રીંગણા લીધા છે અને બે બટેટા લીધેલા છે. રીંગણાના ટુકડા આપણે થોડાક મોટા જ કરીશું, જેથી તે એકદમ મેશ ન થઈ જાય. અહીં મેં શક્કરિયા, સુરણ એવું બધું શાકભાજી નથી લીધું, પણ તમારી ઈચ્છા હોય તો તમે તે શાકભાજી પણ એડ કરી શકો છો આની અંદર. અને આની પહેલાં પણ મેં તમારી સાથે બે અલગ રીતે ઊંધિયાની રેસીપી શેર કરેલી છે, જે બંનેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તેના પર ક્લિક કરી તમે તે રેસીપી જોઈ શકશો. તો અહીં મેં બે રીંગણા અને બે બટેટાને સુધારી લીધા છે. તેની સાથે અહીં મેં ફુલાવર, પાપડી વાલોર, મોગરી, ટીંડોળા, કોબી, ગાજર, રેગ્યુલર વાલોળ બધું સુધારીને લીધું છે અને બધું આશરે મેં અડધાથી પોણા કપ જેટલું લીધેલું છે. શાકભાજી તમારા ઘરમાં જે હોય તે તમે લઈ શકો છો. તેની સાથે અહીં મેં તુવેરના દાણા, વટાણા, પાપડી વાલોળના દાણા અને લીલા જે ચણા આવે છે જેને જીંજરા કહે છે તે લીધેલા છે. તમે આની સાથે લીલા વાલ પણ લઈ શકો છો, પણ અત્યારે મારી પાસે વાલ નહોતા એટલે મેં નથી લીધેલા. તેની સાથે અહીં મેં ઝીણી સુધારેલી મેથી, એક મીડિયમ સાઇઝનો મૂળો પાંદડા સહિત મેં સુધારીને લઈ લીધો છે. તેની સાથે લીલું લસણ અને લીલી ડુંગળી પણ સુધારીને લઈ લીધી છે. બધું જ આશરે મેં એક કપ જેટલું લીધેલું છે. આમાં તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો હવે આપણે ફટાફટ ઊંધિયું બનાવવાની શરૂઆત કરી દઈએ. અહીં મેં કુકરમાં પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેની અંદર આપણે ચાર લવિંગ અને બેથી ત્રણ તજના ટુકડા નાખી દઈશું. આની અંદર આપણે એક્સ્ટ્રા બીજા કોઈ જ ખડા મસાલા એડ નથી કરવાના. તેની સાથે પાંચ ચમચી મેથીના દાણા, અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી રાઈ અને એક ચમચી જેટલું જીરું લીધેલું છે, તે બધું આની અંદર નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે એટલે આપણો વઘાર બળી ન જાય. તમે ઈચ્છો તો આની અંદર સૂકા લાલ મરચાં પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે એડ નથી કર્યા. તેની સાથે પાંચ ચમચી હિંગ નાખી દઈશું, જેથી દાણા પચવામાં ભારે ન પડે. અડધી ચમચી હળદર નાખી દઈએ અને હવે આની અંદર આપણે સૌથી પહેલાં લીધેલા દાણા એડ કરી દઈશું. આમાં આપણે એક્સ્ટ્રા કોઈ જ ખડા મસાલા એડ નથી કર્યા, છતાં ઊંધિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે આની અંદર ડાયરેક્ટ પહેલાં આપણે શાકભાજી એડ કરી દઈશું. જનરલી આપણે વઘારમાં લસણ એડ કરતા હોઈએ છીએ, પણ આમાં આપણે એડ નથી કરવાનું. બધું શાકભાજી નાખ્યા પછી આપણે લીલું લસણ, મૂળો, ડુંગળી અને મેથી જે હતા તે એડ કરી દઈશું. અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. આપણે બજારમાંથી ઊંધિયું લઈ આવતા હોઈએ છીએ, પણ એ ઊંધિયું ખૂબ જ મસાલાવાળું અને ખૂબ જ તેલથી બનેલું હોય છે અને આખો દિવસ તે ઊંધિયાના ઓડકાર આવે રાખે છે. તો જો તમે આવી રીતના ઘરે ઊંધિયું બનાવશો તો એકદમ ટેસ્ટી બને છે, કેમ કે આની અંદર આપણે લીલી ડુંગળી, મૂળો, મોગરી બધું લીધેલું છે, તેના કારણે ઊંધિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આની અંદર આપણે મસાલા કરી દઈએ. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમારા ઘરમાં ખવાતી હોય તે પ્રમાણે તમે વધારે ઓછી એડ કરી શકો છો. સાથે એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક ચમચી ઊંધિયાનો મસાલો એડ કરી દઈશ અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે મેં રેડીમેડ જે ઊંધિયાનો મસાલો આવે છે તે જ લીધેલો છે, પણ તમારી પાસે જો મસાલો ન હોય તો તમે અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દેશો તો પણ ચાલશે. તો હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. મસાલા બરાબર મિક્સ થયા પછી હવે આની અંદર આપણે પાણી એડ કરી દઈશું. અત્યારે હું ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરું છું, કેમ કે પછી આપણે આની અંદર મુઠિયા પણ એડ કરવાના છે અને તે પાણીને સોક કરી લેશે. અને મારે થોડુંક રસાવાળું ઊંધિયું જોઈએ છે, કેમ કે મેં સાથે ભાત પણ બનાવ્યા હતા ઊંધિયા સાથે ખાવા માટે. પણ જો તમારે ઓછો રસો જોઈતો હોય તો તમે બે ગ્લાસ પાણી એડ કરો તો પણ ચાલે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને કુકરનું ઢાંકણું બંધ કરીને આને મીડિયમ ફ્લેમ પર આપણે બે વિસલ વગાડી લઈશું. બે વિસલમાં આપણા દાણા પણ સરસ કૂક થઈ જશે અને બીજું શાકભાજી પણ મેશ નહીં થાય. અને ત્યાં સુધી આપણે ફટાફટ મુઠિયા બનાવી લઈએ. તો અહીં મેં અડધા કપ જેટલી ઝીણી સુધારેલી મેથી લઈ લીધી છે, તેની અંદર બે ચમચી લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. સાથે જ ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લઈ લઈએ અને બે ચમચી જેટલો ઘઉંનો કરકરો લોટ એટલે કે ભાખરીનો લોટ લઈ લઈશું. તમારી પાસે જો ભાખરીનો લોટ હાજરમાં ન હોય તો એક ચમચી ઘઉંનો લોટ અને એક ચમચી ઝીણી સોજી લઈ લેશો તો પણ ચાલશે. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી દળેલી ખાંડ અને સાવ એક ચપટી કરતાં પણ ઓછો ખાવાનો સોડા નાખી દઈશું, જેથી મુઠિયા અંદરથી એકદમ સરસ પોચા અને જાળીદાર થાય. તેની ઉપર આપણે અડધા લીંબુનો રસ નીચોવી દઈએ એટલે સોડા સરસ એક્ટિવ પણ થઈ જશે અને સાથે જ ખાટો મીઠો ટેસ્ટ આવશે મુઠિયાનો, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. સાથે એક ચમચી જેટલું તેલનું મોણ નાખી દઈશું એટલે મુઠિયા એકદમ સરસ સોફ્ટ બનશે. અને હવે આ બધાને પહેલાં બરાબર મિક્સ કરી લઈએ. આજે આપણે ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીને ઊંધિયું બનાવવાનું છે, એટલે હું મુઠિયાને તળવાની નથી, પણ જો તમારે તળીને મુઠિયા બનાવવા હોય તો તેની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને મુઠિયાને તમે આગલે દિવસે બનાવીને રાખી દો અથવા તો બે દિવસ પહેલાં બનાવીને ફ્રીજમાં રાખી દો તો તમારું ઊંધિયું ખૂબ જ ઝડપથી બની જશે. તો અહીં મેં બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીને આનો લોટ બાંધી લીધો છે.
પાણી બહુ વધારે એડ નહીં કરવાનું, નહીં તો લોટ એકદમ સોફ્ટ થઈ જશે. તો જો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે હાથને સહેજ તેલવાળો કરીને આપણે એના નાના નાના મુઠિયા વાળી લઈએ. અત્યારે હું ગોળ શેપ આપી રહી છું, પણ તમે ઈચ્છો તો લંબગોળ શેપ પણ આપી શકો છો. તો બધા જ મુઠિયાને આપણે આવી રીતના તૈયાર કરી લઈશું. તો આટલા લોટથી નવ મુઠિયા બનીને તૈયાર થયા છે. અને હવે આપણે કુકર ચેક કરી લઈએ. કુકરમાં બે વિસલ થઈ ગઈ છે અને જાતે જ વરાળ નીકળવા દીધી છે મેં. તો જો એકદમ સરસ આપણું શાક બધું જ ચડી ગયું છે. તો હવે આપણે આ શાકને કઢાઈની અંદર નાખી દઈએ. તમે ઈચ્છો તો જો તમારે ઉતાવળ હોય તો કુકરની અંદર જ મુઠિયા એડ કરીને ફરીવાર કુકરનું ઢાંકણું બંધ કરીને એક વિસલ વગાડી લેશો તો મુઠિયા તરત જ ચડી જશે. પણ અત્યારે મેં શાકને કઢાઈમાં કાઢી લીધું છે અને હવે આપણે જે મુઠિયા તૈયાર કરીને રાખ્યા હતા તે બધા આની અંદર એડ કરી દઈશું. આવી રીતના મુઠિયા પાકી પણ જશે અને મુઠિયાનો જે ફ્લેવર છે તે આખા ઊંધિયામાં ભળી પણ જશે, જેના કારણે ઊંધિયું એકદમ સરસ સ્વાદિષ્ટ બને છે. તો મુઠિયા નાખ્યા પછી આને આપણે ડુબાડી દઈશું, જેથી પાણીમાં સરસ મુઠિયા ચડી જાય. અને ગેસની ફ્લેમ મીડિયમ કરીને ઢાંકીને આને પાંચથી સાત મિનિટ માટે રહેવા દઈશું. પાંચથી સાત મિનિટની અંદર આપણા મુઠિયા એકદમ સરસ ચડી જશે અને તમે જોઈ શકો છો કે અત્યારે રસો અને તેલ એકદમ સરસ બરાબર દેખાઈ રહ્યું છે. તો આને થોડીક વાર થવા દઈએ. તો જો સાતેક મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. જો મુઠિયા ફૂલીને એકદમ મોટા થઈ ગયા છે અને ઉપર પણ આવી ગયા છે અને આપણું શાક પણ બધું સરસ ચડી ગયું છે અને મેશી પણ નથી થયું. જો તમે જોઈ શકો છો કે ફુલાવર, રીંગણા બધું આખું દેખાઈ રહ્યું છે અને તો પણ દાણા પણ સરસ ચડી ગયા છે. હું તમને દબાવીને બતાવી દઉં કે આપણા દાણા પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, કેમ કે આપણે ફ્રોઝન દાણા નથી લીધેલા, તાજા જ લીધેલા છે, એટલે દાણાને ચડતા પણ બહુ વાર નહીં લાગે. તો પંદર જ મિનિટમાં આ ઊંધિયું બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું એકદમ ચટાકેદાર ઊંધિયું બનીને તૈયાર થયું છે અને તમે જોઈ શકો છો કે મુઠિયા એકદમ સરસ સોફ્ટ અને ફૂલીને સાઇઝમાં ડબલ થઈ ગયા છે. તો હવે આપણે આને બહુ હલાવીશું નહીં અને ઉપરથી થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ. મારે થોડુંક રસાવાળું રાખવું છે એટલે હું વધારે રસો બાળતી નથી, પણ તમારે ઓછો રસો જોઈતો હોય તો તમે હજી થોડીક વાર આને રાખશો તો રસો બધો બળી જશે. હવે થોડીક વાર આને સીજાવા દઈએ. તો જો સીજાઈને આપણું ઊંધિયું તૈયાર થઈ ગયું છે અને હવે હું તમને મુઠિયા પણ બતાવી દઉં તોડીને કે અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર મુઠિયા બનીને તૈયાર થયા છે. તો તમે પણ જો સંક્રાંતમાં તૈયાર ઊંધિયું લઈ આવતા હોય તો આ વખતે ઊંધિયું તૈયાર ન લઈ આવતા, પંદર મિનિટની અંદર આ ઊંધિયું બનીને તૈયાર થઈ જાય છે અને તમે જોઈ શકો છો કે મુઠિયા અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો હવે ગરમા ગરમ ઊંધિયાને આપણે સર્વ કરી દઈએ. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.